Banaskantha માં આજે બનાસ ડેરીની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે આ વખતે Banaskantha ના બંને બળિયા ઉમેદવારોએ પોતપોતાની પેનલો બનાવી ચૂંટણી જંગમાં ઉતર્યા હતા. જેમાં બનાસ ડેરીના પૂર્વ ચેરમેન પરથીભાઈ ભટોળ તેમજ આરોગ્ય પ્રધાન શંકરભાઈ ચૌધરીએ પોતપોતાની પેનલો બનાવી બંને વચ્ચે સીધી ચૂંટણી લડાઈ રહી છે. બનાસ ડેરીની કુલ 14 બેઠકો છે, જેમાં દાંતીવાડા, ધાનેરા તેમજ રાધનપુરની બેઠક બિનહરીફ થઈ છે. જે બાદ આજે પાલનપુર, વડગામ, દાંતા, ડીસા, અમીરગઢ, થરાદ, વાવ, દિયોદર, ભાંભર, કાંકરેજ તેમજ સાંતલપુર મળી કુલ 11 તાલુકામાં 22 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાઈ રહી છે. જો કે મતગણતરી આવતીકાલે હાથ ધરાશે. મહત્વનું છે કે બંને પક્ષના ઉમેદવારોએ પોતપોતાની જીતના દાવા કર્યા છે.
બનાસ ડેરીના ભ્રષ્ટાચાર વિરુદ્ધ હું છેલ્લા 10 વર્ષથી લડું છું અને આ ચૂંટણીમાં મેં ઉમેદવારી કરી ભ્રષ્ટાચાર મિટાવવા માટે. લોકો સુધી હું ગયો, મતદારોએ મને બહુ સારો રિસ્પોન્સ આપ્યો છે અને મતદારોને કહેવું છે કે ભાઈ, એને પરિવર્તન કોઈ પણ ભોગે લાવવાનું છે, તો અમને પૂરો વિશ્વાસ છે કે લોકો 25 વર્ષનું જે જૂનું શાસન છે એ ઉખાડી ફેંકશે અને પરિવર્તન પેનલને વિજય અપાવશે.
ટોટલ 11 સીટનું આજે વોટિંગ છે. એમાં 11માંથી 10 સીટો મારી પેનલ જીતી જવાની છે, એનો મને વિશ્વાસ છે.